Hello everyone,
Hello everyone, Ram Ram ને સીતારામ બધાય દાયરાની.
તારા બધા કેમ છો?
કેમ છો બધા?
બધા મજામાં મજામાં છે?
મજામાં મજામાં જ હશો ને? અમે પણ એકદમ મજામાં જ છીએ.
મજામાં.
ને જો આ છે ને પહેલાં ત્યાં બીજ ચૈત્ર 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 સુદ બીજ અને ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ ગઈ, તો તો પેલા બીજા નોરતાની બધાયની હે મારા અને મારા પરિવાર તરફથી બધાયની હાર્દિક શુભકામનાઓ.
મી મી આ મી જઈએ બીચમાં.
ને બીજની પણ માં લીરબાઈને મોગલ છોરો ને સોનલ છોરું બધાયની એ બીજની પણ હાર્દિક શુભકામનાઓ. ને અમે હે ને જો તૈયાર થઈ ગયા ને મારી
અને આ અત્યારે બીચમાં જવાનું હે અને મી મી આ સુંદરી હે.
મારી ઓઢણી લઈને નાખી લીધી. આવી એક ઉતી એ તાઈ મનસાબેનની વેલી એને ઘેર લેતી ગઈ હતી ને હવે મારી એક રહી એ પણ લગભગ લેતી જાહે
ને એટલે તે જવાની કઈ હે. અને આ તાર આ તારો ગીમી હોતી મારે તડકો નો લાગે તો આ આ માથે ઉતરી જવાની છે.
ઓઢી તે તો હું કામ કરું?
તારે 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 તુરી માથે ઉતારી દે. તું મારી તેરે લીજે, હું તારે માથે ઉતારી દે, મારા માથે એરી છે.
ઠીક, જો સાહેબ અમારે તૈયાર થઈને ફરીએ તો અમારે જાવું મોઢવાડે લીરબાઈના દર્શન કરવા માટે કે આજ બીજ છે એટલે લગભગ ત્યાં બને ત્યાં સુધી તે કંઈ બીજ એવું નથી થતું કે ન જઈએ.
અને એક દી
અહીં માતાજીનો હુકમ છે ત્યાં સુધી ત્યાં જઈએ અને દર્શન કરીએ માતાજીના. તો અમારા ધમાભાઈની હે એ થોડીક નાથી કટલેરી લેવાની છે ગુજરીમાંથી, તો આજ આવે ભેરો અને પાછી
અને કતરેલી એટલે આ બધું આ બકલ ને લુબાલ એવું બધું.
કટલેરી કટલેરી ને હા એ બધું, હા એવું બધું લેવાનું છે. ને જો સાહેબ તો અમારે જે તૈયાર થવામાંથી નથી પરવારતા.
આ જો, આ ચશ્મા હે, જો આપો.
હાલો, તૈયાર થઈ ગયા હું તો. તમે ચશ્મા હે, તમે ચશ્મા પહેરે.
ઓઈમાં
હા હા, સારું, હાલો જઈએ ધીમે ધીમે.
હા આજ જઈએ કે અમારા ધમાભાઈની હે ને આજ મોકે હે ને રમજાન ઈદની રજા આવે ગઈ એટલા માટે, નકર તો એની હે ને લગભગ તો એને ખબર ન જ પડે જઈએ એટલી, પણ એવું બધું હતું.
હમ.
તો હાલો અમે હે ને જઈએ બીજ ભરવા માટે અને માતાજીના દર્શન કરીએ મા લીરબાઈને અને તમને બધાને પણ કરાવીએ.
પેશાબ કરવું,
તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને વિડીયો કેવો લાગે એ લાઇક શેર એન્ડ કોમેન્ટ કરી દીજો.
પેશાબ કરવું.
ત્યાં સુધીમાં માતાજીના દર્શન પણ તમે બધાએ કરી લીજો અને વિડીયાની એન્ડ સુધી જોવે પણ. હાલો તો જો અમે હે ને ઉગી આવ્યા અહીંયા માતાજીના મંદિરે દર્શન કરવા માટે.
અરે
ને હે ને આમાં ધમોભાઈ હે એ દેખા હે નહીં.
ઠંડા કરી હરખી મોબાઈલ.
હા એને કા દેખા હે નહીં, જરા કાંઠે નિશોર્યો ને એટલે ઉપર. ને જો એટલી બધી પબ્લિક છે આ બાજુ હે ને પાર્કિંગનો ઇલાકો આખો કરી દીધો, એટલે પાછળથી આવે ને આ એટલા બધા વાહનો અહીંયા પાર્કિંગ છે અને બાઇક ને હજુ ઓછા અહીંયા બાઇક ને આ બાજુ છે.
આ હાથ પકડ.
ને અમે જઈએ હવે દર્શન કરવા માટે. મારો ધમો ભાઈ જાય મોર ને મોર તો મમ્મી ખીચકાય, હાથ પકડવા નથી દેતી, એવું બધું હાલે. ને મલકના માણસ આવે ને જાય ને ઘણા એવી દર્શન કરી લીધા, ઘણા બાકી છે એવું બધું છે. લગભગ ધજાઈ સડે પાછી ઉતરે ગઈ.
હાલો, જો આથી અંદર જઈએ, દર્શન કરવા એન્ટર થઈએ. હું ધર્મિષ્ઠા બે હાલે જઈએ તો હું નહીં દેખાય, ખાલી હું દેખાય તો બધું છે. તો અંદર જઈએ ને દર્શન કરીએ માતાજીના. હાલો, તમે બધાય પણ કરાવવા દર્શન. પેલા તો લગભગ ધજા ચડે તો અહીંયા ઉપર ધજાના જ દર્શન કરી લઈએ, પછી અંદર જઈએ મંદિરમાં. આ ઊભી રે. હમ.
મોડા મોડા.
જો હે ને માતાજીની ધજા ચડે તો આપણે લાઈવ દર્શન કરીએ ધજાના. જય માતાજી.
હાય, જો તારી મમ્મી ની બેનપણી હે.
શીતલની દીકરી હે ને?
હા, શીતલ ની.
મારી દીકરી થાવું ને?
હા, રાખે જ હો.
હજે પૂગે જ રહી હે માર એ એ મારી દીકરી થાવ.
હા હા.
હે હે.